મોરબીના માળીયા મીયાણામાં હાઈકોર્ટના આદેશના પગલે ચાલતી દબાણ હટાવ કામગીરીનો ગ્રામજનોએ બંધ પાડી વિરોધ દર્શાવ્યો. માળિયા મિયાણાના ઈદગાહ રોડ ઉપર સરકારી જમીન ઉપર મીઠાના ઢગલા કરી દેવામાં આવ્યા હતા. આ મીઠાના ઢગલાના કારણે ખેતીને નુકસાન થતું હોય ગુજરાત હાઈકોર્ટે બે હજાર સાતમાં આ જગ્યા પરના દબાણો દૂર કરવાનો આદેશ આપ્યો હતો. બે હજાર સાતથી બે હજાર ચૌદ સુધી હાઈકોર્ટના આદેશનું પાલન નહીં કરતા માળિયાના ઈદગાહ રોડ નજીક રહેતા અબ્દુલભાઈ કટિયાએ કોર્ટના આદેશનું અવમાન કરવાની હાઈકોર્ટમાં અરજી કરી હતી. સુનાવણી બાદ ગુજરાત હાઈકોર્ટે ઈદગાહ રોડ ઉપર સરકારી જમીન ઉપર કરવામાં આવેલ મીઠાના ઢગલા અને તેને લગતું બાંધકામ તોડી પાડવાનો આદેશ કર્યો હતો. આદેશના પગલે માળિયા મિયાણાના મામલતદારે ગઈકાલે ઈદગાહ રોડ ઉપર દબાણો દૂર કર્યા. આ તમામ કામગીરી દરમિયાન ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો, પણ મામલતદાર દ્વારા આ કાર્યવાહી ચાલુ રાખવામાં આવી હતી. જેથી આજે ગ્રામજનોએ આ ડિમોલેશનનો વિરોધ દર્શાવીને ગામે અડધો દિવસ બંધ પાડ્યો હતો. ગ્રામજનોએ મોરબી ખાતે આવીને અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. ઈદગાહ રોડ ઉપર આવેલ મસ્જિદ નહીં તોડવાનું અને મામલતદારની તાત્કાલિક બદલી કરવાની માંગણી કરાઈ હતી. આ અંગે મામલતદારે જણાવેલ કે અમે કોર્ટના આદેશનું પાલન કરીએ છીએ અને કોર્ટ દ્વારા અમને મસ્જિદ દૂર કરવાનો આદેશ નહીં હોવાથી તેને તોડવામાં આવશે નહીં.
એના ત્રણ ચાર માણસો આવી ને આવી રીતે દબાણ હટાવ દૂર કરેલ છે. તેમાં માલ મટીરિયલ કાંઈ કાઢવા દીધું નથી. બે હોળી તો મજૂર વર્ગની હતી. એ સિવાય પછી ઈદ મસ્જિદનું બાજુમાં છે, એનું પણ કહેતા હતા કે ગેરકાયદેસર છે. જો એ બધું કરવામાં આવશે અને મામલતદારની બદલી કરવામાં નહીં આવે તો ગાંધીજીના માર્ગ ઉપર ચાલવામાં આવશે.
ધાર્મિક જગ્યા એટલે ઈદગાહ મસ્જિદ વિસ્તાર કહેવામાં આવે છે. ત્યાં બાજુની અંદર છે એ મસ્જિદ આવેલી છે. હાઈકોર્ટના હુકમમાં ક્યાંય મસ્જિદને કોઈ પણ જાતનું નુકસાન કરવાની એવી કોઈ સૂચના છે નહીં. માત્ર મીઠાના ઢગલા અને મીઠાને રિલેટેડ જે પણ બાંધકામ હોય એને દૂર કરવાની સૂચના છે, એ પ્રમાણે અમે કામ કર્યું છે. બાકી મસ્જિદને છે એ કોઈ પણ પ્રકારનું નુકસાન છે એ કરવાનું નથી.
Ravi Motwani, S nine news, Morbi.